પતંગ ચગાવવાથી શરમાવ છો એ વિડીયો બનાવી દેજે.
એવું જો માં પકાવવામાં છે એકલા એકલા હલવો હોય શ્રુતિકા મમ્મી હાલતા નહીં તો બતાવજો કેવો બનાવ્યો. હજુ તો ચાલુ હો. ઓહો,
હમણાં જો હમણાં નવરો બેઠો તો કોઈ હુજું ના તે 25 વિડીયો બનાવી દીધો. રોજ હવે એક એક વિડીયો પોસ્ટ કરી જાય, એટલે શાંતિ, મહિનાનું રિચાર્જ થઈ ગયો.
Hello guys, welcome back my YouTube channel. So આજે અમારા ઘરે મહેમાન આવવાના છે, બહુ મોઘેરા મહેમાન. તો એના માટે હું ગાજરનો હલવો બનાવવાની છું બહુ બધો. તો હું તમને આગળ રેસીપી બતાવીશ ગાજરના હલવાની, અને તમે મારો વ્લોગ કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂર જરૂરથી કરજો. સો ફાઇનલી અત્યારે હું ગાજર છોલવાની છું આમાં. અને તપેલું જુઓ કેટલું મોટું લીધું મેં, કારણ કે તપેલું ભરીને ગાજરનો હલવો બનાવવાનો. તો છોલીશું ગાજરના. જો ગાઈસ, ગુડી છે ને પાપડી સમારે, કારણ કે કાલ ઊંધિયું બનાવવાનું હોય તો ગાજર બધું તૈયાર કરો અમે લોકો. એક બાજુ વટાણા બી ફોલાય છે, એક બાજુ ગાજરનો હલવો બી થાય છે. અને આજે બધું કામ કમ્પ્લીટ કરવાનું છે. ફાઇનલી ગાઈસ, ગાજર બધા છોલી નાખ્યા છે મેં બહુ મહેનતથી. જુઓ ગાઈસ, આમાં ચીક્કી ચોંટી ગઈ છે, વખોડતી બી નહીં. જુઓ, અને ગુડી બેઠી બેઠી ચીક્કી વખોડા.
ગાઈસ, જો અમારે ચિક્કીની હાલત જો, હાલત જુઓ તમે હાલત. અમારા મમ્મી ચિક્કી.
જો ગાઈસ, ગાજરનો હલવો થોડી વારમાં રેડી થવા આવ્યો છે. મસ્ત જોરદાર બને. અંદર ડ્રાયફ્રૂટ બી બધું નાખી દીધું છે મસ્ત. આવો સુંદર મામા, નાસ્તો કરવાનું ચાલુ કર્યું? આ શ્રુતિકા મમ્મી, આવો આવો.
ચાય પીઓ.
કાળિયા
એમાં કાળિયાની ખીડકી આવી.
બોલો.
કેમ છો? કેમ છો? મજામાં મામા? એવું બોલો.
કેમ છો? મજામાં મામા?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
જો ગાઈસ, માહિરે યુટ્યુબર બની ગયો હવે. માહી આવડે માહિરે તને બનાવતા? બતાવજો કેવો બનાવ્યો. હજુ તો ચાલુ હો. ઓહો હો, જો 35 સેકન્ડનો તો ચાલુ હો. અને શ્રુતિકા મમ્મી જુઓ, કાલની તૈયારી કરી હી.
ઉતરાયણથી.
ના, હું હાલની તૈયારી કરું.
<laughs>
આ ફોટો તો જુઓ.
કાકુ મરી ગયા તારે હે.
એ પેલું તન્નુ જોશે, અક્કલ હી કે નહીં તારામાં?
એ જુઓ, તનુ તાર પતંગ ચગાવવાથી શરમાવ છો એ વિડીયો
અમે પતંગ નહીં ઉડાડતા.
એવું
બનાવી દેજે.
જો માં પકાવવામાં છે એકલા એકલા હલવો હોય, શ્રુતિકા મમ્મી હાલતા નહીં આ.
ઈ તો હો ગયે. ઈ કાચી મરી ગઈ એટલે ભોગ છે.
કાચીને કાકો મરી જાય.
હા, કાકો મરી જાય.
કાચી જીવ તો જો મારો તમે.
હમણાં જો હમણાં નવરો બેઠો તો કોઈ હુજુ ના તે 25 વિડીયો બનાવી દીધો. રોજ હવે એક એક વિડીયો પોસ્ટ કરી જાય, એટલે શાંતિ, મહિનાનું રિચાર્જ થઈ ગયું હવે.
જેવો ફેમસ થઈ જાય લાગે મહિના સુધી તો.
જબરા વિડીયો હેડી ના તારા.
આ ગુજરાતમાં પ્રતિબંધ લાગી જાય ને પતંગ ના એના.
દેખો, 150 150 વ્યૂ આવી.
જો ગાઈસ, અમે ખાવાનું બનાવ્યું તો તે કોઈને ભાવ્યું નહીં. ત્યાં મરચુરિયન લઈને આયા હી, ત્યાં મરચુરિયન ખાવા બેઠા હી.
છોકરો.